તો Banaskantha ના ડીસા જીઆઈડીસીમાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થતા 22 શ્રમિકોના મોત થયા હતા, જે પૈકી મૃતક મેહુલ લુહારના પરિવારજનોને Banaskantha ના સાંસદ તેઓ ગેનીબેન ઠાકોરને મળ્યા. સાંસદ ગેનીબેન ઠાકોરે મૃતકના પરિવારજનોને મળી સાંત્વના પાઠવી હતી. સાથે જ બ્લાસ્ટ દુર્ઘટનાને લઈ દુઃખ વ્યક્ત કર્યું હતું. ઘટના અંગે પોલીસની તપાસને લઈ ગેનીબેન ઠાકોરે સવાલ ઉઠાવ્યા, કહ્યું કે જો સ્થાનિક તંત્રએ શરૂઆતમાં ધ્યાન આપ્યું હોત તો દુર્ઘટના ન ઘટત અને શ્રમિકોના જીવ બચી ગયા હોત. તપાસ માટે એસઆઈટીની રચના કરાશે, પણ તેમાં પણ શાસન પક્ષના જ સભ્યો હશે. સાથે જ ગેનીબેને સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે વાસ્તવિકતા રજૂ કરવાના બદલે ક્રેડિટને ધક્કો ન વાગે તે જ ભાજપની વિચારધારા છે.
ભારતીય જનતા પાર્ટીના રાજમાં એક સ્પષ્ટ વાત છે કે માણસ મરવા એટલા ભલે મરે, નુકસાન થવું હોય એટલું ભલે થાય, પણ એમને પોતાને એમ એવી કોઈ ક્રેડિટને ધક્કો ના લાગવો જોઈએ કે અમારા શાસનમાં આવી ઘટના બની. આ એક એમની એક કાયમની માટેની એક વૈચારિકતા, એક વિચારધારા રહી છે અને આવી વિચારધારા ઘટનાઓ બને, મેં કહ્યું કે બનવા કળ બની જાય, પણ હકીકતમાં પછી એની સાચી તપાસ થઈ અને જે વાસ્તવિકતા છે એ રજૂ કરવી પડે. એની વાસ્તવિકતા રજૂ કરવામાં પણ ક્યાંક ને ક્યાંક ઉડા ઉતર્યા છે.
મોરબી.